Audio Jungle. Audio Jungle.
ગ્રામસભાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓ આવતા ન હોવાની રાવ. આંબલિયાસણ ગામની ગ્રામસભામાં અધિકારીઓ હાજર ન રહેતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. મોટી સંખ્યામાં હાજર રહેલા ગ્રામજનોએ લાંબી રાહ જોયા બાદ વિરોધ નોંધાવ્યો. એક તરફ સરકાર દ્વારા ગામના વિકાસ તેમજ ગ્રામના પ્રશ્નો માટે ગ્રામસભાનું આયોજન કરી લોકો ઉકેલ માટે પ્રયત્નશીલ છે, પરંતુ અધિકારીઓની હાજરી ન રહેતા આંબલિયાસણ ગામમાં લોક રજૂઆત માટે ભેગા થયેલા ગ્રામજનો આખરે થાકીને ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો અને લોકોમાં આવા અધિકારીઓ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. મહેસાણા તાલુકાના આંબલિયાસણ ગામમાં તાલુકા પંચાયત કચેરી દ્વારા ગામના વિકાસ અને પ્રશ્નો માટે સવારે દસ વાગ્યે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સફાઈ, રખડતા પશુઓ, પીવાના પાણી, અંડરબ્રિજ, તલાટીની અનિયમિતતા સહિતના પ્રશ્નોની રજૂઆત માટે સરપંચ, ઉપસરપંચ, સભ્યો, આરોગ્યના અધિકારીઓ પ્રફુલભાઈ પટેલ, મંગલેશ પટેલ, ભરત હડિયલ સહિતના લોકો મોટી સંખ્યામાં ગ્રામજનો ગ્રામ પંચાયતની કચેરીએ રજૂઆત માટે ભેગા થયા હતા. પરંતુ તાલુકા પંચાયતના અધિકારી, તલાટી સહિતના જવાબદાર અધિકારી જાણે પ્રજાને હેરાન કરવાના તેમ હાજર ન રહેતા લોકોના રોષ ભરાયો હતો. લોકોએ પંચાયત ઘર પાસે એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો, તેમજ ગ્રામજનોએ અધિકારીઓનો રોષ હાજર સરપંચ સામે ઠાલવ્યો હતો અને આવા અધિકારીઓ સામે તંત્રના જવાબદાર અધિકારીઓએ કડક પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
હતું અને કોઈ અધિકારી હાજર રહ્યા નથી. સમય આપેલો દસ વાગ્યાનો હતો, પણ અગિયાર વાગ્યા સુધી પણ હજુ સુધી કોઈ અધિકારીઓ હાજર થયા નથી અને કોઈ ફોન ઉપાડતું નથી કે કોઈ જવાબ સરખો મળતો નથી.
દસ વાગ્યાનો. સરપંચ જોડે.
એટલે પહેલી વાર મિટિંગ થઈ કે આગળ પણ કરી હતી?
આગળ પણ આવી માગણીઓ કરેલી છે ગ્રામસભાની, જે બાવીસ તારીખની માગણી કરી હતી તો એ દિવસે કોઈ રજૂઆત થઈ નથી. પછી ઓગણત્રીસ તારીખ હતી, એના પછી બે તારીખ બનાવી સરપંચશ્રી તરફથી બે તારીખનું પણ આયોજન કરેલું, પણ એમાં પણ કોઈ ગ્રામસભા થયેલ નહીં, કોઈ હાજર રહે નહીં. અને ફરીથી આ છ તારીખ તાલુકા કચેરીથી પણ આવેલો, એમાં પરાગભાઈ ચૌધરી કરીને અધિકારી મૂકેલા હતા, પણ એ પણ હજુ અગિયાર વાગ્યા સુધી પણ હાજર થયા નથી.
સરપંચનું
સરપંચને જાણ નથી આ બાબતની? સરપંચ, તમને કોઈ જાણ છે?
ધ્યાન છે સાહેબ, ધ્યાન છે, પણ આગળથી અધિકારીઓ ના આવી તો અમારો શું આપવું?
તો તમે અરજી કરો ને, ફોન કરો ને એમને.
કર્યો ફોન,
અરજી કરીને આપીશું, ફોને કર્યો, બધું કર્યું.
ફોન કર્યો એમ તો હાજર જતા જ નહીં એમ? આ ચોથી વાર તો પણ
હાજર રહેતા જ નહીં. ફોન કર્યો, તલાટી કર્યો, ડીડીઓ કર્યો.
અત્યારના રેગ્યુલર તલાટીની કયા હેડે રજા મંજૂર કરવામાં આવી છે?
બરાબર.
અહીંયા ગ્રામ સભા છે તો એની રજા કોઈ કારણોસર
હલો,
અને કેટલી પબ્લિક ટાઈમ બગાડી જાય.
મંજૂર ના થાય તો જે તે હેડે મંજૂર કરી એ જાણ કરવા વિનંતી છે.
આ બીજી વાર તલાટી પણ આ રીતે બન્યું છે. પહેલી બે તારીખે જે ગ્રામસભા હતી એમાં પણ તલાટી શ્રી હાજર નતા રહ્યા, તો એ દિવસે પણ ગામ આખું ભેગું થઈને અને પાછું ગયું હતું, ગામનો સમય બગડ્યો હતો.
એમાં લોકોનો સમય, લાખો રૂપિયાનો સમય બગાડીને લોકો હાજરી આપે.
અને ફરી વાર પણ એ જ પ્રશ્ન બન્યા છે કે જે છ તારીખે તાલુકા કચેરીમાંથી આદેશ કરવામાં આવેલો છે અને કોઈ હાજર નથી સત્તા ઉપર અત્યારે.
તો આ નહીં રહેવાના. આમાં બધું મિલીભગત બધાનું ભ્રષ્ટાચાર જ લાગી રહ્યો છે, જેથી હાજર નથી રહી રહ્યા.
ચાર વખત મિટિંગો કેન્સલ કરી, તલાટી પણ ટાઈમે હાજર રહેતા નથી અને જ- આગળથી જે જવાબ માંગીએ જ-
અગાઉ પણ પંચાયતના ફોટા પાડીને આપેલા છે ટીડીઓ સાહેબને અને ટીડીઓ સાહેબને. મેં અગાઉ બી તાલુકા અહીંના ગ્રામ પંચાયતના ફોટા પાડીને ટીડીઓને આપેલા છે.
કયા કયા પ્રશ્નો ગામના છે કે જે ગ્રામ સભામાં આજે ઉઠાવવામાં આવતા હતા તમારા તરફથી?
પહેલા તો સફાઈ સફાઈ
ગામની સફાઈ વેરો સફાઈનું હતું આપણે.
પછી ગાયોનો પ્રશ્ન હતો.
પછી ગાયોનો પ્રશ્ન.
સાહેબ, અંડરગ્રાઉન્ડ ખાસ તો પેલું છે.
ગામમાં રખડતી ગાયોનો મોટો પ્રશ્ન છે. પચાસ ગાયો રખડતી હોય છે.
અંડરગ્રાઉન્ડ અમારા રેલવેમાં પેલી બાજુ જવા માટે એટલો બધો પ્રોબ્લેમ છે પેલું તો અંડરગ્રાઉન્ડ
એ ગાયોના નિકાલ માટેનો અરજી લખીને આપેલી છે, પણ એનો કોઈ ઉકેલ આવેલ નથી.
નહીં, પંદર તારીખે અરજી આપી હતી ગામની આપણે
બધા
અરજીઓ આપ્યા છતાં પણ કામ થતું નથી એમ?
નથી.
પંદર તારીખે અરજી આપેલી હતી ગામ સભામાં, પણ એનો કોઈ અમલ થયેલ નથી.
હા, અને આજે ગોમ સભા છે એટલે એક પણ ગાય દેખાય નહીં સવારથી, એટલે એટલે બધા હોશિયાર છે.
સાહેબ, એક રહી ગયો મારી એક
હવે આજે એક ગાય
હા,
રજૂઆત.
નહીં, આમ પચાસ રખડાય
તો કાયમ આવો રાખી તો શું હતો?
સાહેબ, અહીંયા જે રેલવેમાં પસાર થવા માટે વૃદ્ધ
અને આજ ગામ સભા છે, એમને ખબર છે એટલે કોઈ ગાય નહીં.
અંદર સિનિયર સિટીઝન
વ્યક્તિઓને એમને પસાર થવા માટે રેલવેમાં ટિકિટ લેવાની જરૂર સિનિયર સ્કૂલના બાળકો માટે, એના માટે કોઈ વ્યવસ્થા કરવામાં નાડું મૂકવામાં આવ્યું નથી.
બાળકોના સ્કૂલના સ્કૂલના બાળકોનો
એટલે દૂર મૂકવા મૂકવામાં આવ્યું છે પણ દૂર મૂકવા એટલે એનો કોઈ ઉપયોગ થતો નથી. એટલે અમારે તો ખાસ આ નાડું પહેલાં પ્રથમ બને એવી અમારી રજૂઆત છે.
અને આ નાળા માટે અવારનવાર ધારાસભ્ય,
બીજી રજૂઆત આપણી
રજૂઆતો કરેલી જ છે.
સંસદ સભ્ય પણ આવી ચૂક્યા છે, સર્વે કરી ચૂક્યા છે, નજર તરફ કાઢી ચૂક્યા છે, છતાં પણ હજુ એનો કોઈ નિકાલ નથી. એટલે એનો સત્વરે નિકાલ કરવા માટે પણ વિનંતી છે.
બીજું આવી જ રીતે તલાટ તલાટીશ્રી અત્યારે પંચાયતનો એમનો જે બે દિવસનો ચાર્જ મૂકવામાં આવ્યો છે, પણ હજુ સુધી બે દિવસ તો એક દિવસ પણ હાજરી આપતા નથી અને આવી રીતે પંચાયતમાં રોજ તાળા જ લાગેલા હોય છે. તો અમારી અરજી એવી છે કે બે તલાટી બે પટ્ટાવાળા છે, તો એક તલાટી ગામમાં બેસવામાં આવે અને એક પટ્ટાવાળો ગામમાં આપવામાં આવે, જેથી સાતે સાત દિવસ પંચાયતના દરવાજા ખુલ્લા રહે અને ગામની સમસ્યાઓ હલ થાય.